ભરૂચ તાલુકાના અમલેશ્વર ગામના સરપંચ કિરીટભાઈ રણાએ પોતાના 51મી જન્મદિવસને મનાવતાને સ્પર્શ તેવે સામાજિક અને લોક સંદેશ આપ્યો છે દેશમાં દર વર્ષ સમયસર અંગ ન મળવાને કારણે અંદાજિત 400 જેટલા દર્દીઓ જીવ ગુમાવતા હોવાની ચિંતાજનક પરિસ્થિતિ વચ્ચે સરપંચે સમાજને જાગૃત કરવા અભિયાનનો સંકલ્પ કર્યો છે કિરીટસિંહ રણાએ જન્મદિવસના અવસર ઉપર પોતાના અને પોતાના પરિવારના સભ્ય ધર્મપત્ની હેમાંગી બારાણા હેમરાજસિંહ રાણા અને મહાવીરસિંહ રાણાની અંગદાનની સત્તાવાર જાહેર કરી છે તેમનો આ નિર્ણય માત્ર વ્યક્તિગત નથી પરંતુ સમગ્ર સમાજને અંગદાન તરફ પ્રેરવા અને જીવન બચાવતી મહામુહિમને ગતિ આપવા માટેનો એક શક્તિશાળી સંદેશ છે સરપંચ રણાએ જણાવ્યું કે અનેક દર્દીઓને માત્ર એક અંગ સમયસર ન મળવાને કારણે જીવન ગુમાવવું પડે છે ત્યારે સમાજમાં જાગૃતિ અને સમજણ વધારવાની અંત્યત જરૂર છે તેમણે આવનાર સમયમાં ગામના અને આસપાસના વિસ્તારમાં અંગદાન અંગે વધુ જનજાગૃતિ અભિયાન ચલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે અંગદાન જેવી પવિત્ર સેવા માટેનું આ મોટિવેશનલ પગલું સ્તળીય સ્તરે ચર્ચાનો વિષય બન્યું છે અને સમાજના નવજીવન જગાડતું ઉદાહરણ રૂપ બની રહ્યું છે આજે મારા હસબન્ડ ને બર્થડે નિમિત્તે જે એમણે જાહેરાત કરી છે અંગદાનની એનામાં મારો અને મારા હું અને મારા સન પણ જોડાયા છે અને હું આપણા માધ્યમથી એ વાત કહું છું કે આ જે એમણે જાહેરાત કરી છે એના માટે હું પણ પ્રયત્ન કરીશ કે એમાં વધારેમાં વધારે લોકો જોડાય અને બધાના જીવ બચે આજે આ મારા જન્મદિવસ નિમિત્તે હું મારા ભવિષ્યના ભૂતકાળના પ્રસંગોને યાદ કરી દેશની મોટી હોસ્પિટલોમાં જ્યારે દર્દીઓ સાથે જાઉં છું ત્યારે મને ચિત્ર જોવા મળે છે કે ઘણા લોકો પોતાને સમયસર અંગનો ન મળવાથી તે મૃત્યુ પામે છે તો આવા લોકોનો જીવ બચાવવા માટે આપણે કેમ આગળ આવવું જોઈએ આનાથી પ્રેરણા લઈ અને આજના દિવસે આજના મારા જન્મદિવસ નિમિત્તે હું મારા પરિવારમાં હું મારા મિસિસ અને મારા બે સન આખું મારું પરિવાર અંગદાન કરવા માટે અમે તૈયારી કરીએ છીએ આજે આજથી અમે અંગદાન કરી દીધું છે અમારું જીવનથી કોઈને જો નવું જીવન મળતું હોય તો એ અમને ખૂબ જ ખુશી થશે અને ભવિષ્યમાં આ આટલાથી અમે અટકી નહીં અને સમાજની અંદર હજુ જાગૃતતાનો અભાવ છે તો એ સમાજની અંદર અમે આના માટે જાગૃતતા ફેલાવવા માટે હું હવે મારે બાકીનું જે જીવન છે એના રોજ નવા નવા લોકોને જોડી એમને સમજ આપી અને અંગદાન કરવા માટે પ્રેરીશ